પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં ઘોર બેદરકારી સામે આવી. હોસ્પિટલમાં દર્દીઓને અક્ષય પાત્ર યોજના અંતર્ગત અપાતું દૂધ એક્સપાયર હતું. કેટલીક થેલીઓ તોડીને પીતા ખાટું જણાઈ આવતા દર્દીના પરિવારજનોએ નર્સિંગ સ્ટાફને આ બાબતે જાણ કરી, જેને લઈ તમામ દૂધની થેલીઓ નર્સિંગ સ્ટાફે એકત્રિત કરી હોસ્પિટલના સત્તાધીશોને જાણ કરી હતી. ત્યારે અધિકારીઓએ આ બાબતે અન્ય વિભાગોમાં તપાસ કરતા કુલ છાસઠ થેલી પૈકી બત્રીસ થેલીઓ અગિયાર તારીખ એટલે કે ગઈકાલની તારીખવાળી મળી આવી હતી. હોસ્પિટલમાં સેવા આપતી સંસ્થાથી ભૂલથી મુકાઈ ગયું હોવાનું સામે આવ્યું છે.
સવારે જે દૂધની થેલી આપવામાં આવી ત્યારે મેં એ દૂધની થેલી એક ઘૂંટ પીધી, પછી મને ખાટું લાગ્યું. પછી મેં પાછળ ડેટ ચેક કરી એટલે યુઝ બાય અગિયાર તારીખ હતી, પછી ડેટ ગયેલી હતી અને આજે બાર થઈ છે. એટલે એના કારણે એમ કે આવી દૂધની થેલી અમે પીએ તો પછી અમારા બ્રેસ્ટનું ફીડિંગ મારા બાળક કરે, પછી એમ અમારા બ્રેસ્ટનું ફીડિંગમાં બાળક કરે તો નુકસાન તો બાળકને જ થવાનું હતું ને.
એ જે દૂધની થેલીઓ હોય છે એમાં એક્સપાયરી ડેટવાળી કેટલીક થેલીઓ આપવામાં આવી હતી. તો જ્યારે આવું જાણવામાં આવ્યું ત્યારે દર્દીઓએ દૂધ પીધું નહીં અને દૂધ ફેંકી દેવામાં આવ્યું. અને આ બાબતે પછી જ્યારે અમે સપ્લાય કરનાર જે એજન્સી છે, જે હોસ્પિટલમાં છે, એ એજન્સીના કર્મચારીને પણ અમે રૂબરૂમાં પૂછતા એમણે જણાવેલું કે જે એમના ઉપર ઉપરથી જે સપ્લાય કરવામાં આવતું હોય છે દૂધ, એમાંની કેટલીક થેલીઓ આજે એક્સપાયરી ડેટવાળી એમને ત્યાં આવી ગઈ.